ARVALLI જિલ્લાના વાંદીયોલ ગામના સરપંચે જિલ્લા પ્રશાસન સામે મોરચો માંડ્યો છે. આંગણવાડીઓ, બસ સ્ટેશન, ચેકડેમના પાણી સહિતના વિકાસના કામોની ઉણપ હોવાને કારણે પદયાત્રા કાઢી હતી. વાંદીયોલ ગામના સરપંચે ગ્રામજનો સાથે વિકાસના કામો કરવા માટે ભિલોડા તાલુકા પંચાયત સુધી પદયાત્રા કાઢી હતી. અનેક રજૂઆતો છતાં સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. વિકાસના કામોની માંગ ન સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
પંચાયતથી અમે તાલુકા પંચાયત કચેરી જવાના છીએ. અમારા વિવિધ પડતર પ્રશ્નો છે, જેવા કે ડામર રોડ હોય, ગરનાળાવાળા પુલ હોય, જીઆઈડીસીમાં રોજગારીના પ્રશ્ન હોય, યા રોજગારી મેળવતા લોકોને લઘુત્તમ વેતનના પ્રશ્નો હોય, પછી આંગણવાડીના પ્રશ્ન હોય, યા પછી જે કામ અધૂરા છે ડામર રોડના દાંતિયાનું, અમારે એ એક પ્રશ્ન મોટો છે. એટલે એના માટે અમે છેલ્લા કેટલાય વર્ષોથી વારંવાર લેખિત, મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છીએ. તંત્રમાં પદાધિકારીઓને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, લેખિત પણ અમે આપેલું છે. છતાં પણ અમારી વાતના ક્યાંક ને ક્યાંક કોકના ઈશારે અવગણના કરવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમે હવે આ પદયાત્રા એટલા માટે કાઢીએ છીએ કે અમે આટલી બધી રજૂઆતો કરી, અમે આટલી બધી અરજીઓ કરી, અમે આટલા બધા આવેદનપત્ર આપ્યા, છતાં પણ જો કદાચ અમારી વાત ગાંધીનગર સુધી ના પહોંચતી હોય તો અમે આ પદયાત્રા થકી માનનીય મુખ્યમંત્રી સાહેબના આવેદનપત્ર આપવાના છીએ તાલુકા વિકાસ અધિકારી થ્રુ કે અમારું આ જે પડતર પ્રશ્નો છે એ અમને ક્યાંક ને ક્યાંક ખાસ અંગભૂત યોજનાની જે ગ્રાન્ટ છે એ પણ આપવામાં નથી આવતી. એટલે અમારી એક આ ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આજે પદયાત્રા કરી અને મજબૂર થઈને તાલુકા પંચાયત કચેરી આવેદનપત્ર આપવા જવું પડે એવી હાલ અમારા પરિસ્થિતિ ઊભા થઈ છે. અને અમને વારંવાર ગામ લોકો પ્રશ્ન કરતા હોય છે, એટલે અમે આ ગામ લોકોના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવે એ હેતુથી આ પદયાત્રા કાઢી રહ્યા છે. અને અત્યાર સુધીમાં તંત્ર દ્વારા અમારો કોઈ પણ સંપર્ક કરવામાં આવ્યો નથી કે અમારા કામ કરી આપીશું એવું કોઈ પણ રીતે આશ્વાસન કહેવામાં પણ નથી આવ્યું. એટલે જય હિન્દ.